જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને તમને આમ જોઈને લાગતું હશે કે આ પાછો મગફળી બતાવવા તો નથી જતો ને? પણ નહીં ભાઈ, આપણે મગફળી બતાવવા નથી જતા. મગફળી કંઈ પાછળ હશે જોઈ જો, આપણે એ નથી બતાવતા અત્યારે. અત્યારમાં આપણે જાય છે ખડ વાઢવા માટે. આપણે નાનું નાનું ખડ છે એને વાઢવાનું છે. આપણે એલું દેખાય એ પણ વાઢવાનું નથી, મોટું ખડ, બુલેટ ખડ એને કહીએ અમે. તમે હવે જે કહેતા હોય એ પણ નથી વાઢવાનું. એટલે આ હેઠા એવું એવું વાઢવાનું છે ભાઈ. તો ભાઈ એ ખડ વાઢવાનું છે, કેમ કે આપણે મોટું ખડ હોય ને તો વાઢવાની મજા આવે, કેમ કે ગાય ગા મોટલી થઈ જાય. હવે આ ઘડીકમાં વાઢીએ તો એ એક મોટલી થાય નહીં ભાઈ. તો શું છે, અત્યારમાં આપણે હવે નીકળી તો જ્યાં વાઢવા માટે. તો હવે આપણે જોઈએ હવે શું થાય એ. ચાલો તમને બતાવું કેવું આપણે ખડ વાઢવાનું છે ને એ. તો ભાઈ જો આ છે ને વાઢવાનું છે નાનું નાનું ખડ. તો જો ભાઈ આપણે કાલે અહીંયા તો વાઢ્યું હતું, કેમ કે અહીંથી આપણે હાલવાનું હોય એટલે કે પહેલાં આપણે વાઢી નાખીએ, એ માટે આપણે વાઢી નાખ્યું હતું. અને જો આપણે આ આગળ મારે મારો ભાગ આ છે વાઢવાનો, તો આ આપણે વાઢવાનું છે. દાંતીડું હાથમાં આવી ગયું, તમે આ જોઈ શકો. તો હવે ભાઈ બળ પડે આ નાનું ખડ વાઢવું ને એમાં આ વાઢવું તો આપણે આગળ ગાય ઘા ભાઈ વાઢ નાખીએ, એમાં આપણે ન વાંધો આવે. કેમ કે એ ખડ આપણે વાટતા હોય ને એ વાઢવાનું આપણે જરાક હમવું પડે, એમાં વાંધો ન આવે એવું છે. અને આ ખડ આપણે કોઈ દી ન વાઢેલું હોય એટલે થોડુંક ભારી લાગે. આ આમાં ભાઈ એવું કરવું જોઈએ. તો ભાઈ હવે આપણે અહીંયા આવ્યા તો મગફળી બી બતાવી દઈએ.
હા, આપણી મગફળી. આપણે અહીંયા દેવસીભાઈ ઢોર સારે. આપણે આ જો આજે અટાણામાં વારો નહીં થાય, આપણે બપોર પછીને સારવાનું છે ઢોરને. તો હવે ઢોરને તો પછી કાયમી સારતા હોય એટલે આપણે એમ કે એ શું બતાવવું, એટલે આપણે કંઈ બહુ બતાવતા નથી. તો ચાલો ને આપણે હવે આગળ જોઈએ હવે શું કરીએ. આ થોડુંક પહેલાં હું ખડ વાટી લઉં. તો મિત્રો આપણે આ તમે જોઈ શકો છો, એક મોટલી જેટલું વાટી નાખ્યું. એમ ન કહેતા કે આ પાથરી છે, મોટા મોટા પાથરા છે ભાઈ. એટલે આપણે એક મોટલી જેટલું વઢાઈ ગયું. અને એમાં એવું છે એમાં એવું છે કે આપણી ઘરે મહેમાન આવ્યા છે અને એ પણ આપણા આગલા બ્લોગમાં તમે જોયેલું હશે, માધવ ને મેઘના. અને જેને બ્લોગ ન જોયો હોય એ પાછળ આપણા શરૂઆતના બ્લોગમાં છે એ જોઈ આવો. તો એ લોકો આવ્યા છે, તો આપણે ઘરે પર જવું. અને અત્યારમાં તો એવું હતું ભાઈ કે વાઢવાનું કારણ તેમ કે અત્યારમાં કોઈ વરાપ છે, વરસાદ નથી અત્યારમાં આવ્યો અને હરવડે હરવડે આવે છે. તો બપોર પછી પાછું હરવડું નાખીએ તો વાઢવાની પણ ન મજા આવે. એટલા માટે આપણે વધારે પડતા તો અત્યારે આવ્યા હતા કે અત્યારે આપણે વાઢ લઈએ. તો ચાલો હવે આપણે આગળ ઘરે જઈએ અને ઘરે જઈને મહેમાન છે તે તમને એને પણ મળાવું, વિડીયોમાં રહેજો. આપણે આ મેઘના ને માધવ આપણે આગલા વ્લોગમાં આવી ગયેલ છે, બધાને ખબર જ છે. આજે બે ભાઈઓ આવ્યા તો આપણે શૂટિંગ ચાલુ કરી. એ માધવ, એ મેઘના, એ માધવ અહીં જોતો આ હાલા એ શું મોઢામાં નાખે? અને ભાઈ આપણે તમે અત્યારે જોઈ શકો મોરલો આવ્યો, કેમ કે એને આપણે અત્યારે ભાઈ શું કે આપણે દેતા હોય ખાવાનું થોડુંક, એટલે એ માટે થઈને કાયમી માટે આવે છે. તો આપણે આજે વ્લોગમાં લઈ લીધો છે. અહીં આપણે શું કે બેઠા હતા, આપણે એમ થયું કે ચાલો આપણે આપણે બતાવી દઈએ છીએ. અરે ભાઈ અત્યારે તો શું કે નકર આ હાથમાંથી લઈ જાય. અત્યારે હજી એવા નથી થયું, નકર દર વખતે આવતા હોય આ મોર ને બધી પક્ષી આપણે હાથમાંથી લઈ લઈ.
એવું છે. ચાલો તો આપણે પાછા આગળ જોઈએ શું કરીએ, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો મિત્રો આપણે મહેમાન તો વયા ગયા છે અને આપણે અત્યારે તો અહીંયા આવી ગયા છે ઢોર સારવા માટે ભેહુંને. તમે આ જોઈ શકો ભેહું આપણી અહીં સરે અને આપણે અહીંયા શું કે બેઠા અત્યારે તો. હવે આપણે અત્યારે બીજું કંઈ તો નથી કરવાના, તો આ ભેહુંને અહીંયા સરીએ અને આપણે અહીંયા બેસવાનું છે. તો પછી આગળ તો હવે લગભગ મને અંદાજ છે કે ત્યાં સુધી કંઈ નહીં આપણે કરીએ, તો પછી આપણે જોવું પાછા, અથવા આપણે પછી કાલના વ્લોગમાં બતાવી દઉં. એટલે આ વ્લોગ છે આપણે અહીંયા જઈને આપી દેવાનું છે. તમારે ભૂલ્યા વગરના ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, વિડીયોને લાઇક કરવાની છે, શેર કરવાની છે અને કોમેન્ટ કરવાની છે કેવા વિડીયો તમારે જોવા છે એ. આ તમે ભેં જોવો, આ કાંટા છે તો એ એલીકોર આપણે શું કહીએ ઝેવાર છે તો એને ખાવા જાવી, કાંટા બાટા આવવાને લાગે પણ નહીં ભાઈ, એવી છે. આપણે આ ખડા આ આ બધી હતું એ બધી પહેર્યું કરી નાખ્યું ને ફેંકી ગયું એવું છે. હવે આ ગાંધીગીરનો નજારો પણ તમે જોઈ લો. આપણે આમ પણ લપ પણ વધારે કરી નાખ્યો છે ને. હવે આપણે કીધું એમ કે ચેનલને સબસ્ક્રાઈબ ને ભૂલ્યા વગરના બધી કરી દીધો, લાઈક બાઈક અને કેવા વિડીયો જોવે છે એ કોમેન્ટ કરી દીધો. ચાલો તો હવે આપણે પાછા કાલે મળીશું. જય સોમનાથ.